નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોંઘવારી ભથ્થામાં સાત ટકાનો વધારો. સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સાત ટકાનો વધારો કરાયો. ટ્રાફિક નિયમ ભંગમાં ગુજરાતીઓ પહેલા નંબરે. એક વર્ષમાં અમદાવાદવાસીઓને સો કરોડ તો રાજકોટવાસીઓને સિત્તેર કરોડનો દંડ. રાજકોટ બન્યું રાજ્યનું બીજું નલિયા. દસ વર્ષમાં પ્રથમ વખત રાજકોટવાસીઓએ શીતલહેર અનુભવી. કૃષિ લોનમાં વધારો. ગુજરાતના ખેડૂતોએ ત્રણ વર્ષમાં ત્રણ પોઈન્ટ ચોસઠ લાખ કરોડની લોન લીધી. સીબીએસઈમાં ધોરણ નવ દસના સાત પોઈન્ટ નેવું લાખ વિદ્યાર્થીએ એઆઈ વિષયની પસંદગી કરી. નવસો ચુમ્માળીસ સ્કૂલમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો કોર્સ ભણાવાય છે. રાજકોટ યાર્ડમાં ડુંગળીની દૈનિક આવક છવ્વીસ લાખ કિલોએ પહોંચી છે, જે અત્યાર સુધીની રેકોર્ડ બ્રેક આવક કહી શકાય. આવક વધારે છે, સામે લોકલ ડિમાન્ડ પણ નથી અને એક્સપોર્ટનું ચિત્ર પણ બદલાયું છે. ત્યાંની ડિમાન્ડ પણ ઘટી છે, જેના કારણે સ્થાનિક માર્કેટમાં ભાવમાં ઘટાડો આવ્યો છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જુલાઈ માસમાં ડુંગળીનું પાછોતરું વાવેતર થયું હતું. આ સમયે ડુંગળીને અનુકૂળ વાતાવરણ હોવાને કારણે ઉત્પાદન વધારે આવ્યું હતું. ઉત્પાદન એક સાથે આવતા હાલ રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના યાર્ડમાં ડુંગળીની આવકમાં વધારો થયો છે. સુરતમાં આગામી શાળા સત્ર માટે આરટીઈ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ માટેની તૈયારી શરૂ થઈ ગઈ છે. આ પ્રવેશ માટે જરૂરી દસ્તાવેજો જેમ કે આવક પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર અને નોન ક્રિમિલેયર પ્રમાણપત્રોની તેમજ સમયસર ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે શાળા અને વાલીઓને આગોતરું સૂચન કરવામાં આવ્યું છે. સુરતમાં વિજ્ઞાન અને ટેકનિકલ યુગમાં શિક્ષણ ક્ષેત્રે પણ છેતરપિંડીના ચોંકાવનારા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષમાં નકલી ડિગ્રી અને માર્કશીટના આધારે એડમિશન લેનાર રાજ્ય બહારના બાસઠ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવામાં આવ્યા છે.
અમદાવાદ પાલનપુર સેક્શનના સાબરમતી ખોડિયાર સ્ટેશન વચ્ચે સ્થિત રેલવે ક્રોસિંગ નંબર બસો ત્રેતાળીસ ડી કેબલ ફાટકની જગ્યાએ રોડ અંડરબ્રિજ આરયુબી નિર્માણ થઈ રહ્યું છે. તેમજ તદુપરાંત એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી આ રેલવે ફાટક રોડ ટ્રાફિક માટે કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. ડાયમંડ માર્કેટમાં હાલ મંદીનો દોર ચાલી રહ્યો છે, જેના પગલે દિવાળી પહેલા શહેરમાં ચાલતા ચારસોથી વધુ હીરાના કારખાનામાંથી હજુ ત્રણસોથી વધુ કારખાના જ શરૂ થયા છે, જ્યારે બાકીના કારખાના આગામી દિવસોમાં શરૂ થાય તેવી શક્યતા અમદાવાદ ડાયમંડ એસોસિએશનના અગ્રણીઓએ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે સોળથી બાવીસ ડિસેમ્બર ગુજરાત તરફ વાદળો આવી શકે છે, જેનાથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેની અસરના ભાગરૂપે આગામી સત્તર ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થશે. રાજ્યમાં તાપમાનમાં વધારો થઈ શકે છે, જો કે સવારના સમયે ઠંડી યથાવત રહેશે. ડિસેમ્બરમાં કમોસમી વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું કે આગામી છવ્વીસ ડિસેમ્બર બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેના કારણે છવ્વીસથી ચાર જાન્યુઆરી સુધી માવઠું આવી શકે છે. Central Board of Secondary Education C B S E બોર્ડના ધોરણ નવ અને દસના સાત પોઈન્ટ નેવું લાખ વિદ્યાર્થીઓએ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ વિષયની પસંદગી કરી છે. આ વિષયની વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂઆત કરાઈ હતી. ગુજરાતમાં ખેડૂતો દ્વારા ત્રણ વર્ષમાં કુલ ત્રણ પોઈન્ટ ચોસઠ લાખ કરોડ રૂપિયાની લોન લેવામાં આવી છે. કેન્દ્ર સરકારે લોકસભામાં આપેલી માહિતી મુજબ ત્રણ વર્ષમાં રાજ્યમાં ખેતી માટે લેવાતી લોનમાં સડત્રીસ ટકાનો ઉછાળો આવ્યો છે. બે હજાર એકવીસ બાવીસમાં કુલ એક લાખ કરોડની કૃષિ લોન લીધી હતી, તે બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધીને એક પોઈન્ટ એકતાળીસ લાખ કરોડને પાર થઈ ગઈ છે. ગુજરાત રાજ્યના વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં શિયાળાની ઠંડી ભૂક્કા બોલાવી રહી છે અને ગત વર્ષે જે ઓછી ઠંડી નોંધાઈ હતી તેને સરભર કરવા જાણે કે ઠંડીએ નક્કી જ કરી લીધું હોય તે પ્રકારે હાડ થીજવતી ઠંડી પડી રહી છે. પરંતુ આ વર્ષની ઠંડીમાં આશ્ચર્યજનક બાબત એ છે કે જ્યાં રાજકોટમાં સામાન્ય ઠંડી રહેતી હોય છે તેને બદલે આ વર્ષે ગાત્રો થીજવતી ઠંડી રાજકોટવાસીઓ અનુભવી રહ્યા છે. ગુજરાતીઓની જો વાત કરવામાં આવે તો તેઓ હંમેશા પોતાના વેપાર ધંધા માટે વિશ્વવિખ્યાત છે. આ સાથે વિશ્વમાં સૌથી વધુ દેશોમાં ફરનાર લોકો પણ ગુજરાતીઓ છે. પરંતુ ગુજરાતના ચાર મહાનગરોની વાત કરીએ તો આ ચાર મહાનગરોના લોકોમાં શરમ આવે તેવી ટ્રાફિક સેન્સ છે. ગુજરાતના ચાર મહાનગરોમાંથી ટ્રાફિક ભંગના શરમજનક આંકડા સામે આવ્યા છે, જેમાં અમદાવાદીઓ તો પહેલા નંબરે છે અને ત્યારબાદ રાજકોટવાસીઓ અને ત્યાર પછી સુરત અને વડોદરાના લોકો આવી રહ્યા છે. રાજ્ય સરકારે છઠ્ઠા પગાર પંચ હેઠળના સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સાત ટકાનો વધારો કર્યો છે, જેની એક જુલાઈ બે હજાર ચોવીસની અસરથી ચૂકવણી કરવામાં આવશે. પાંચ માસની તફાવતની રકમ ડિસેમ્બરના પગાર સાથે જાન્યુઆરીમાં ચૂકવાશે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.